નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પી.ટી. જાડેજાની પાસા હેઠળ અટકાયત, ધોરાજીમાં ક્ષત્રિય સમાજ લાલઘૂમ. પી.ટી. જાડેજાની અટકાયતના પડઘા ધોરાજીમાં. ધોરાજીમાં ક્ષત્રિય સમાજના આગેવાનો થયા એકત્રિત. પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવતા ક્ષત્રિય સમાજ લાલઘૂમ. પાસા રદ નહીં કરાય તો ઉગ્ર આંદોલનનો ક્ષત્રિય સમાજના આગેવાનોએ કર્યો હુંકાર. અમરનાથ મહાદેવ મંદિરમાં મહાઆરતી વિવાદમાં કાર્યવાહી કરવામાં આવી છે, ક્ષત્રિય સમાજના આક્ષેપ. ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું કે આ કાર્યવાહી ક્ષત્રિય અસ્મિતા આંદોલનના કારણે કરવામાં આવી છે અને તે સમાજના અવાજને દબાવવાનો પ્રયાસ છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
મારું નામ જનકસિંહ લતુભા જાડેજા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ કારોબારી જિલ્લા કારોબારી સદસ્ય શ્રી. આજરોજ અમે ધોરાજી પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલ છે, જેમાં પી.ટી. જાડેજા સાહેબ ઉપર અન્યાય કરી અને એને ખોટી પાસાની કલમ લગાડી અને એને પૂરી દેવામાં આવ્યા છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને રાજપૂત સમાજ એને વખોડે છે. તો એના માટેથી આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અને પી.ટી. જાડેજા સાહેબ ઉપર ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે અસ્મિતા આંદોલનનો ખાર રાખી અને આવી કલમ લગાવવામાં આવી છે અને કોઈના પણ ઈશારાથી આ કામ થઈ રહ્યું એવું અમને લાગી રહ્યું છે, તો આ અમે સાખી નહીં લઈએ. અને અમારા સમાજની, સર્વે સમાજની એવી માગણી છે કે કોઈ પણ સંજોગોમાં આ કલમ રદ કરી અને એને સત્વરે છોડી દેવામાં આવે, નહીં તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા રાહે અમે આ આંદોલન ચાલુ રાખશું અને અમારો સમાજ જે રીતે અમને ઉપરથી આદેશ કરશે એ રીતે અમે પણ આગળ ચાલી અને અમે આનો વિરોધ કરશું.